ભુજ તાલુકાના કિસાનોને અતિવૃષ્ટમાં સહાય આપવા બાબતે ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદાર કચેરી ભુજ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ 27/9/2025થી સતત 7 દિવસ સુધી વરસાદ વરસતા તેના કારણે કિસાનના ખેતરવાડીના પાકો જેવા કે મગફળી, કપાસ, જુવાર, બાજરી તેમજ બગાયતમાં દાડમ, શાકભાજી, પશુપાલનના ચારામાં મોટું નુકસાન થયેલ છે. જે તે વખતે સરકારશ્રીનું ધ્યાન દોરતા ગત સપ્તાહમાં નુકસાનીનું પેકેજ જાહેર કર્યું, પરંતુ કચ્છ જિલ્લામાં ભુજ તાલુકાને બાકાત રખાતા કિસાનોમાં વ્યાપક નારાજગી હોતા તાત્કાલિક કૃષિ રાહત પેકેજમાં ભુજ તાલુકાનો સમાવેશ કરવા વિનંતી છે. ભુજ તાલુકાના મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે, તો આ માટે તાત્કાલિક સરકાર શ્રી રાહત પેકેજમાં સમાવેશ કરવા ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદાર સાહેબ, મામલતદાર કચેરી ભુજ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજે ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા દ્વારા જે ગત 27/9થી સતત 10 દિવસ વરસાદ વરસવાના કારણે જ્યાં ખેડૂતોને મોઢે આવેલો કોળિયો જ્યારે છીનવાઈ ગયો, એમાં છીનવાની વાત કરીએ તો મગફળી જે તૈયાર પાક હતો એ પાક આખો સડી ગયો, ચારો પણ ગયો, કપાસ પણ હતો, કપાસ પણ ઉગી ગયો, જુવાર બાજરી હતા એ પણ ઉગી ગયા. તેની સાથે સાથે દાડમ જેવો કચ્છમાં એક મોટો સમજી લો કે 16,000 હેક્ટરમાં જે મોટી ખેતી થતી હતી એ દાડમનો પાક પણ એક નિષ્ફળ ગયો. એની સાથે શાકભાજી હતા, સતત વરસાદ વરસવાના કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને આપના માધ્યમથી સરકારશ્રીને કહી રહ્યા છીએ કે 10,000 કરોડની તમે જાહેરાત કરી, એક સારી બાબત છે, પણ ભુજ તાલુકાના ખેડૂતોને એક ગામ નહીં પણ એક ખેડૂતને એ મળવાપાત્ર સહાય રહેતી નથી. ભુજ તાલુકાના ખેડૂતોનું લગભગ 80થી 90% જેટલું મોટું નુકસાન થયું, છતાં પણ એક ગામ અને એક ખેડૂતને જે સમાવેશ કરવામાં આવ્યો એ દુઃખની બાબત છે. પણ જ્યારે ખેતી પ્રધાન દેશમાં ખેતી કરવી હોય, આ તો કુદરતની કહેર છે, 100% સાચી વાત છે, પણ સરકાર એક માઈ બાપ હોય અને સરકારશ્રીને આ અનેક વખત અમે રજૂઆત કરી હતી, પણ જે તે વખતે સમજી લો કે રજૂઆતે ધ્યાન ન આપતા આજે નછૂટકે અમારા આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું. વાત કરી સહાયની તો પ્રધાનમંત્રી સહાય જે યોજના હતી એ બંધ પડી ગઈ. પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી, એમાં પણ સમાવેશ કરવામાં ન આવ્યો. સમાવેશ કરવામાં આવ્યો તો 10,000 કરોડમાં સમાવેશ કરવામાં આવ્યો, જેમાં 54 લાખ ખેડૂતો ગુજરાતભરમાં છે. એની સાથે સાથે ભુજ તાલુકાની અંદર 36,000 ખેડૂત ખાતેદારો છે, તો એક પણ ખેડૂત ખાતેદારને માલધારીને એક પણ રૂપિયો અમને મળ્યો નથી, જેના બાબતમાં ખેડૂતોને મોટો રોષ છે. તો આપના માધ્યમથી કરી રહ્યા છે કે સરકારશ્રીને વિનંતી છે કે આ લોકોને આ પેકેજમાં વહેલી તકે સમાવેશ કરવા અને ખેડૂતોને ટેકાના ભાગરૂપે એક સહાય કરવા આપશે એમની વિનંતી કરી રહ્યા માટે આ ભુજ તાલુકાના કિસાનો આજે આવ્યા હતા.